ઘણી જગ્યાએ તમે જોયું હશે કે ખાસ કરી અને સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટર લગાવવા બાબતે ઘર્ષણ થતું હોય છે, પણ આની જે મુખ્ય શરૂઆત છે એ કમલેશભાઈ કોટેચાએ સમગ્ર ગુજરાતમાં સુરેન્દ્રનગરથી સ્ટાર્ટ કરેલી અને ખાસ કરી અને આજે સ્માર્ટ મીટર સમ જે લગાવવાના છે એ સત્તાધારી કોઈ લોકો કે કોઈ વ્યક્તિઓ નથી લગાવતા પક્ષવાળા, પરંતુ સામાન્ય વ્યક્તિને બોજ આપવા માગે છે. તો આપણે આજે કમલેશભાઈ કોટેચાને પૂછવું છે કે સ્માર્ટ મીટર અ, શું ખરેખર જરૂરી છે અને સ્માર્ટ મીટર આ લગાવવાથી ફાયદો છે કે શું છે?
સૌથી પહેલાં તો સ્પષ્ટતા આપના તમામે તમામ દર્શકોને મારા માધ્યમથી કહી દેવા માગું છું કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી. આખા ગુજરાતમાં ભાજપના આગેવાનો અને ભાજપના ધારાસભ્યો એવી વાત કરે છે કે સ્માર્ટ મીટર ફરજિયાત છે. આ માત્ર ને માત્ર ભાજપના જે ઉચ્ચ કક્ષાના હોદ્દેદારો છે સંગઠનના અને જીતેલા છે, એમને વીજ કંપની સાથે અને આ એજન્સીઓ સાથે કોલોબરેશન કરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા સિવાયનું કોઈ કામ નથી. આ સ્માર્ટ મીટર વીજ ગ્રાહકે લગાડવું ફરજિયાત નથી. આ આ સ્માર્ટ મીટરની મુહિમ આખા ગુજરાત ખાતે સુરેન્દ્રનગરથી શરૂઆત થઈ. સૌથી પહેલી વસ્તુ તો એ છે કે સ્માર્ટ મીટર એ પ્રીપેડ સ્માર્ટ મીટર છે. અત્યારે જે વીજ કંપનીવાળા સ્માર્ટ મીટર લગાડે છે એ પોસ્ટપેડ સ્માર્ટ મીટર લગાડે છે. તમારે ત્યાં સ્માર્ટ મીટર લગાડવા આવે એટલે તમને કહે કે આ જુદા જૂના જેવું જ સ્માર્ટ મીટર છે, આમાં બીજું કંઈ છે નહીં, તમારે આમાંય બિલ આવશે. પણ વાસ્તવિકતા એ છે કે એ સ્માર્ટ મીટરમાંથી અત્યારે પ્રીપેડવાળી ક્લિપ છે એ ડિસ્કનેક્ટ કરી છે, એટલે અત્યારે પોસ્ટપેડ છે. જેદી એમનો ટાર્ગેટ પૂરો થઈ જશે ત્યારે એ ડિસ્કને એ પ્રીપેડવાળી ક્લિપ છે એ પાછી કનેક્ટ કરશે અને તમારું મીટર પ્રીપેડ સ્માર્ટ મીટર તરીકે કામ કરશે. એટલે સૌથી મહત્ત્વની બાબત અને આખા ગુજરાતમાં વિરોધ જે છે એ મહત્ત્વનો આ કારણે છે. બીજો અતિ મહત્ત્વની બાબત એ છે કે ટીઓડી, ટેરિફ ઓફ ડે, એટલે કે સ્માર્ટ તમારું જે અત્યારે ઘરે મીટર છે એને એ ખબર નથી કે તમે કયા કલાકમાં કેટલા યુનિટ વીજ બિલ વાઇપ વીજ મીટર વીજ પ્રવાહ વાપરો. આ જે સ્માર્ટ મીટર છે એને ખબર પડે કે કમલેશભાઈએ સવારે છથી બપોરે બે વાગ્યા સુધી, બપોરે બેથી સાંજના છ સુધી અને સાંજના છથી સવારના છ સુધી કેટલો વીજ પ્રવાહ વાપરો. આ વીજ કંપનીઓએ આવનાર સમયમાં વીજ ગ્રાહકને ત્યાં જુદા જુદા કલાકના જુદા જુદા વીજ પ્રવાહના ભાવ કરવા છે. આ ભાવ નક્કી કરવા માટે અને વીજ ગ્રાહકને ત્યાં આ સ્માર્ટ મીટર લગાડવું ફરજિયાત છે. એના કારણે વીજ કંપનીના અધિકારીઓ, ભાજપના આગે ભ્રષ્ટ ભાજપના આગેવાનો અને બીજા જે તે લેભાગુઓ વીજ ગ્રાહકને ત્યાં સ્માર્ટ મીટર લગાવી દેવાની પેરવી કરે છે. આ સ્માર્ટ મીટર દ્વારા આખા ગુજરાતના કોઈ પણ આમાં જ્ઞાતિવાદ નથી, હું ક્ષત્રિય છું, હું કોળી છું, હું લુહાણો છું, હું ભગણા છું, કોઈ વસ્તુ નથી. એક એક વ્યક્તિને ગુલામ કરવા માટેનું આ એકમાત્ર પ્રોપેગંડા છે. એના કારણે અમે આક્રમકતાથી વિરોધ કરીએ છીએ. સદભાગ્યે આખા ગુજરાતમાં અત્યારે મુવમેન્ટ વેગ પકડી છે. ભરૂચમાં પાંચ હજાર માણસોએ ગઈકાલે સ્માર્ટ મીટર પોલીસને સાથે રાખીને લગાડવા આવ્યા હતા વીજ કંપનીવાળા, ડીજીવીસીએલવાળા, તો એમને પણ કાઢી મૂક્યા હતા. ફરી વખત હું આપના માધ્યમથી પણ કહું છું કે ગુજરાતમાં તમામે તમામ જગ્યાએ તમામે તમામ વ્યક્તિએ આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવો જોઈએ, નકર આગામી સમયમાં વીજ કંપની તમામે તમામ વીજ ગ્રાહકને ગુલામ બનાવી દેશે.